કુવાઈ ગામ મુંદ્રાનું છેવાડાનું ગામ છે. ઘણા બધા લોકોને ખબર પણ નથી કે કુવાઈ ગામ છેવાડાનું છે અથવા તો છે એવું પણ. તો દર્શક મિત્રો, આપણે કુવાઈ ગામની વાત કરીએ. આજ રોજ મામલતદાર મુંદ્રા શ્રી કલ્પનાબેન ગોંધિયા તથા નાયબ મામલતદાર શ્રી ચંદ્રિકાબેન સોલંકી અને સુપરવાઇઝર શ્રી સંદીપ પટેલ દ્વારા મુંદ્રા તાલુકાની કુવાઈ પંચાયતી પ્રાથમિક શાળાના બાળકોને પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના અંતર્ગત તિથિ ભોજન કરાવવામાં આવ્યું. તેમજ મામલતદાર શ્રી અને નાયબ મામલતદાર શ્રી દ્વારા કિચન ગાર્ડન અંતર્ગત પીએમ પોષણ યોજનામાં ઉપયોગમાં આવે તેવા ઝાડનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. તેમજ તમામ બાળકોને બુક અને કીટનું વિતરણ કરવામાં આવ્યું.
अब है सामने जिसे छू लूं जरा, मर जाऊं या जी लूं जरा, खुशियाँ चूम लूं या रो लूं जरा, मर जाऊं या जी लूं। अब है।